વસ્તાર આહિર કુળમાં જાય છે અને પહેલા પુત્ર કૃતધાવીની પાંચમી પેઢીએ જયાતિ થયો. આ જયાતિને બે પુત્રો થયા. પહેલો પુત્ર જદુ અને બીજાનું નામ કુરુ હતું. તેમાંથી પહેલા પુત્ર જદુના વંશજો જદુકુળથી ઓળખાણા અને તેના પરિવારમાં 56 કુળ યાદવો થયા હતા. આપણે આ વંશજોમાં હોવાથી આપણું કુળ યદુકુળ કહેવાનું. બીજું, કુરુવંશમાં 5 પાંડવો અને 100 કૌરવો થયા. હવે પછીની યદુની 42મી પેઢીએ વાસુદેવ થયા અને તેને બે પુત્રો બળદેવ અને શ્રી કૃષ્ણ જન્મ્યા હતા. ઇતિહાસ જોતા.